સુરત શહેર ડાયમંડ સિટી અને ટેક્સટાઇલ સિટીના નામથી ઓળખાઈ રહ્યું છે પરંતુ હવે આગામી દિવસોમાં સુરત ક્રાઇમ સિટીના નામથી ઓળખાય તો નવાય નહીં

ધારદાર હથિયારો વડે જાહેર રસ્તા પર હુમલો કરીને સિંહને ગંભીર ઇજાગ્રસ્ત કરીને તેની હત્યા નિપજાવી કાઢી હતી ઘટનાની જાણ થતાં ઉધના પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા અને પોલીસે સિંહના મૃતદેહને પોસ્ટમોર્ટન અર્થે ખસેડી હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી આ ઘટનાને લઈને પાંડેસરા પોલીસને હત્યાના ગુનામાં સંડોવાયેલા બે આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે પાંડેસરા પોલીસે કાલુ સિંઘ અને મોહનસિંગ નામના બે સમૂહની ધરપકડ કરી છે અને તેમની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે કાલુ સિંઘ અને મોહન સિંઘ સહિત ચાર લોકોએ ઘટના સ્થળ પર મળીને ભજન સિંઘની હત્યા કરી હતી અગાઉ મુંબઈમાં ભજન સિંઘ દ્વારા અંગત અદાવતને ધ્યાનમાં લઈને કાલુ સિંઘ અને મોહન સિંગ પર હુમલો કરવામાં આવ્યો હતો અને આ જ અદાવતમાં કાલુ સિંઘ અને મોહનસિંગ સહિત ચાર લોકો ભજન સિંઘને શોધી રહ્યા હતા મોકો મળતાની સાથે ધારદાર હથિયારો સાથે કાલુસિંગ અને મોહનસિંગ સહિત ચાર લોકોએ ભજનસિંગની હત્યા કરી હતી હાલ પોલીસે બે ઈસમોની ધરપકડ કરી છે અને મહત્વની વાત એ છે કે મોહનસિંગ સામે ઉધના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અને હત્યાનો ગુનો દાખલ થયો છે અને કાલુસિંગ સામે ઉધના પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયો છે તો ભાગતા ફરતા અન્ય બે આરોપીને પકડવાની તજવીજ પણ પોલીસે હાથ ધરી છે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક બનાવ બન્યો હતો આ હત્યાના બનાવમાં મૂળ ચાર આરોપીઓ સ્થળ ઉપર હતા અને બે આરોપીઓ કોન્સ્પિરેસીમાં હોવાનું ફરિયાદીએ પોતાની ફરિયાદમાં નોંધાવ્યું હતું આ ફરિયાદ મુજબ પોલીસે આગળને તજવીજ ચાલુ કરી હતી અને તે મુજબ કુલ બે આરોપીઓ અત્યાર સુધી પકડાયા છે જેનું નામ કાલુસિંહ અને મોહનસિંહ છે તે આ બંને આરોપીઓ તે વખતે જે હત્યાના બનાવમાં સ્થળ ઉપર હાજર હતા અને તેઓ આ જે ભોગ બનનાર છે એના ઉપર એટેક કરવામાં તેઓ સામેલ હતા બાકીના જે આરોપીઓ છે એની તજ પકડવા માટે અત્યારે પોલીસ કાર્યરત છે અલગ અલગ આરોપીઓ માટે જુદી જુદી ટીમો બનાવી છે આ ટીમો પોતાની રીતના એના ઉપર વર્કઆઉટ કરી રહ્યા છે અને આરોપી જલ્દીથી જલ્દી પકડાઈ જાય એ માટેના પ્રયાસો ચાલુ છે અત્યારે જે આરોપીઓ પકડાયા છે એમાં એકનું નામ કાલુસિંહ છે અને એકનું નામ મોહનસિંહ છે આ બંને આરોપીઓ અગાઉ પણ ભૂતકાળમાં ઘરફોડ ચોરીને આ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા હતા જે પોલીસને પ્રાથમિક વિગત મળી છે અને જે ફરિયાદમાં ફરિયાદીએ નોંધાવ્યું છે એ મુજબ જે ભોગ બનનાર છે એણે આશરે એકાદ મહિના પહેલાં પુણે મહારાષ્ટ્રમાં આ જે આરોપીઓ છે એમાંથી બે જણાને ચપ્પુના અથવા કોઈ ધારદાર વસ્તુના ઘા મારીને એમને કોને ઈજા પહોંચાડી હતી આ ઈજાઓ અનુસંધાને આ લોકો પહેલેથી સાથે દ્વેષ રાખી અને બદલો લેવાની ભાવનાથી આરોપીને ભોગ બનનારને એ લોકો શોધી રહ્યા હતા અને એ બનાવવાનું એમ શોધતા શોધતા ગઈકાલે તેઓ તેઓએ ભોગ બનનાર ઉપર એટેક કર્યો હતો અને આ રીતના એ લોકોએ એની હત્યા નીપજાવી હતી અત્યારે જે પોલીસને જે બે આરોપીઓ મળી આવ્યા છે એ બંને પાંડેસરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બાતમીના આધારે પકડવામાં આવ્યા છે અને ત્યારબાદ અન્ય આરોપીની ધરપકડની પ્રયાસ અત્યારે પોલીસ કરી રહી છે અત્યારે જે ગાડી છે એની શોધખોળ પોલીસ કરી રહેલ છે અને જે ગાડી કેટલીક વિગતો અમને મળી પણ છે પરંતુ એકવાર એને કન્ફર્મ અને વેરીફાઈ કર્યા બાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકીએ અત્યારે પોલીસ તમામ ઇન્ફોર્મેશન ગેધર કરી રહી છે કેમ કે જે ફરિયાદી છે એ અલગ અલગ વાતો પોલીસને જણાવી હતી અને એમની ફરિયાદમાં એ લોકોએ અગાઉનો જૂનો ઝઘડો એનો જ ઉલ્લેખ કરેલો હતો એટલે આ લોકો વચ્ચે અગાઉ કોઈ વિવાદ થયો હતો કોઈ બાબતમાં ચર્ચા થઈ હતી આમ સામે કોઈ અરજી થઈ હતી અથવા એકબીજાની સામે કોઈ ગુના નોંધ્યા હતા કે નહીં આ તમામ બાબતે પોલીસ તપાસ કરી રહી છે ફરિયાદી અત્યાર સુધી પોલીસને આવી કોઈ બાબત જણાવી નથી કે ખંડણીની છે કે નહીં પરંતુ એની કોઈ પણ એવી રજૂઆત હશે અને કોઈપણ બાબતમાં જો તથ્ય હશે તો તે અનુસાર અમે કાર્યવાહી કરીશું